શિનોર તાલુકામાં ગત રાત્રિથી ભારે વરસાદને પગલે જનજીવન ખોરવાયું. સાધલી મીંઢોળ માર્ગ બંધ કરાયો. હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે શિનોર તાલુકામાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી જનજીવન ખોરવાયું. સાધલીથી શિનોર જવાના માર્ગ ઉપર આહેણના પાણી ફરી વળ્યા હતા, જેથી સાધલીથી શિનોર જતા વાહન ચાલકોને સેગવાથી શિનોર જવાનો વારો આવ્યો હતો. ગઈકાલ રાત્રિથી જ શિનોર પંથકમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી જનજીવન ખોરવાયું, જ્યારે મીંઢોળથી શિનોર માર્ગ ઉપર મીંઢોળ પાસે દર ચોમાસામાં અહેણના પાણી ફરી વળતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવવી પડતી હોય છે. તેમજ શિનોર ગરનાળામાં પણ વરસાદી પાણી ભરાઈ જતા હોય છે અને દર ચોમાસામાં આ બંને સમસ્યાઓ વર્ષોથી ઠેર ઠેર જોવા મળી રહી છે. સ્થાનિક નેતાગીરી તેમજ તંત્ર આ બંને સમસ્યાઓને નિવારવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે. Report Sanjay Khatri, Gujarat plus news.
મારું નામ મુકેશ ઠાકોર, ગામ મિઢોર, તાલુકો શિનોર. જય હો સેવા ટ્રસ્ટ શિનોર તાલુકા પ્રભારી. અને સાધલીથી શિનોર જવાનો મેઇન રસ્તો છે અને પાણી સાડા ત્રણ ફૂટ છે અહીંયા આગળ, એટલે રસ્તો શિનોર સાધલી જવાનો રસ્તો બંધ થઈ ગયેલો છે સવારથી જ અને વરસાદ ધૂમધામ પડે છે.